ભ્રષ્ટ તંત્ર, લૂંટ કરતી હોસ્પિટલ અને એક માસૂમનું કરુણ મોત. ક્યાં છે ન્યાય? બાળક હોમાયો આગની જ્વાળામાં અને તંત્ર કહે છે આ તો અકસ્માત છે. નમસ્કાર, હું છું Jayesh Mevada, દિવ્ય સંદેશ સાથે. સોળ વર્ષની નાની ઉંમરમાં આ કિશોરે ગેસ સિલિન્ડર સેન્ટરમાં કામ શા માટે કરવું પડ્યું? ચાઇલ્ડ વેલફેર કમિટી માટે, બાળકો પર કામ કરતી એજન્સીઓ માટે એક પડકારરૂપ મોટો પ્રશ્ન છે. આ પ્રશ્ન સમાજના દરેક જવાબદાર તંત્રને ખૂંચે છે, પરંતુ દુઃખની વાત એ છે કે જવાબદાર સૌ મૂંગા મૌન બની બેઠા છે. હું વાત કરવા જઈ રહ્યો છું બારડોલીની, જ્યાં એક દુઃખદ ઘટના ગત તારીખ એક ઓગસ્ટ બે હજાર પચીસના રોજ બનવા પામી છે. આ ઘટનામાં બારડોલીની શાકભાજી માર્કેટમાં ગેરકાયદેસર ચાલતા ગેસ રિફિલિંગ સેન્ટરની છે, જ્યાં પ્રચંડ ધડાકા સાથે એક વિસ્ફોટ થયો. એક સામાન્ય પરિવારનો નિર્દોષ બાળક તેમાં જીવ ગુમાવી બેઠો. આ વિસ્ફોટ માત્ર એક દુર્ઘટના નથી, આ નિષ્ક્રિય તંત્ર, ભ્રષ્ટ અને લાલચી હોસ્પિટલ, મમતા વિનાની વ્યવસ્થાની જીવંત ઉદાહરણ છે. આ નમૂનો છે. ક્યારે જાગશું? તંત્ર હજુ પણ ઘોર નિંદ્રામાં છે કે હજુ તેમનામાં માનવતા જેવું કંઈક છે? વિચારવાની વાત છે. દુકાન ખોલી, જેવી લાઇટ ચાલુ કરી, દુકાન આખી આગના જવાળામાં ફેલાઈ ગઈ અને બાળક, સામાન્ય નિર્દોષ સોળ વર્ષનો બાળક આ ગંભીર પ્રચંડ આગની જ્વાળામાં હોમાઈ ગયો. ધડાકો એટલો પ્રચંડ હતો કે દુકાનના સ્લેબ ધરાશયી થઈ ગયા. એક બાજુ આગની જ્વાળા અને ઉપરથી પડેલ સ્લેબ, બંને વચ્ચે ભૂંજાઈને કચડાઈને આ બાળક બાળકે ખૂબ જ વેદના સાથે પોતાનો જીવ ગુમાવ્યો. જીવ તો ત્યારે જ ચાલી ગયો હતો, પરંતુ લાલચી અને ભ્રષ્ટ હોસ્પિટલે પોતાનો ઉલ્લુ સીધો કરવા રૂપિયાની મોહમાયામાં તેને વેન્ટિલેટર પર મૂકી કૃત્રિમ ધબકારા બતાવી પરિવારને નોચતો રહ્યો. બાળક જીવિત છે એવી હૈયાધરપટ આપી બેથી ત્રણ લાખ રૂપિયા આ બાળકના પરિવાર પાસેથી તેઓએ ઉસેટી લીધા. આ છે આપણું તંત્ર, આ છે આપણું આરોગ્ય વિભાગ. બાળકને પહેલા બારડોલીની સરદાર હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો. સરદાર હોસ્પિટલે કેસની ગંભીરતા પારખી લીધી, ક્રિટિકલ કન્ડિશન જોઈ લીધી, તેમ છતાં તેમની પાસે લગભગ લાખથી દોઢ લાખ રૂપિયા ખર્ચો કરાવી લીધો. પછી હાથ ઊંચા કરીને તેમને ઉધના ખાતેની એપલ હોસ્પિટલમાં વધુ સારવાર માટે ખસેડવા પરિવારને સમજાવી ત્યાંથી આ બાળકને ત્યાં એપલ હોસ્પિટલમાં તગેડી દીધો. આ હોસ્પિટલ પણ બાળકની ક્રિટિકલ કન્ડિશન જોઈને પણ અમે તેને જીવતો કરી નાખીશું એવી હરિયા ધરપટ આપી દોઢથી બે લાખ રૂપિયા તેમને પણ ઉસેટી લીધા. આ વાતને ત્રણથી ચાર દિવસ થયા. બાળકની ક્રિટિકલ કન્ડિશન વધવા લાગી ત્યારે તેઓએ તેમને સિવિલ હોસ્પિટલમાં લઈ જવાની સમજ આપી. બાળકનો પરિવાર આ હોસ્પિટલોમાં પૈસા ભરી થાકી ગયો ત્યારે આ એપલ હોસ્પિટલના લાલચી અને માનવતા વિહોણા ડૉક્ટરોએ એવું કીધું, સૌથી પહેલે તમે બાળકના બિલના પૈસા ભરો અને ત્યાર પછી તેની ડેડ બોડી કે તેમને વધુ સારવાર માટે આગળ લઈ જાઓ, આવી સમજ આપી.
ખૂબ દુઃખની વાત છે. આ દેશની કરુણતા છે અને બોલનારા સાંભળનાર કોઈ નથી. દુકાન માલિક રાજકીય વગ ધરાવતો હોય, બે ખોફ આજે પણ ફરી રહ્યો છે. પોલીસ વિભાગ કહે છે આ તો અકસ્માત ગુનો છે, તપાસ ચાલુ છે, જ્યાં ગુનો દેખાશે ત્યાં ગુનો અમે નોંધીશું અને જે કસૂરવાર હશે એને અમે સજા કરીશું. પરંતુ તપાસના નામે આજે પણ મીંડું છે. સલામતી માટે કામ કરતી ચાઇલ્ડ લાઇન, બાળકો માટે કાર્યરત એવી દસ અઠ્ઠાણું child line, C W C, N C P C R, S C P C R અને જિલ્લા મેજિસ્ટ્રેટ પણ આ સંપૂર્ણ ઘટનાથી આજ દિન સુધી અજાણ છે અને પોતાની એસી ચેમ્બરમાં ગુલબાંગો કરી બાળ સુરક્ષાની વાતો કરીને સમાચાર પત્રમાં મોટા મોટા નિવેદનો કરી રહ્યા છે. શું આપણે આવા દેશમાં જીવી રહ્યા છે જ્યાં બાળકો બાળ મજૂરી કરવા મજબૂર છે અને આપણે વાત કરીએ છીએ બાળકોના સલામતીની, ભવિષ્યની? શું આપણે એવા રાજ્યમાં જીવી રહ્યા છે જ્યાં જીવના જોખમે બાળકો કાળી મજૂરી કરવા મજબૂર બની રહ્યા છે? શું આ આપણા રાજ્યમાં કે આપણા દેશમાં આ યોગ્ય છે? જવાબદાર તંત્રને ખબર નથી પડતી કે આપણો શહેરમાં આપણી આસપાસ આવા કેટલા ગેસ રિફિલિંગ સેન્ટરો બોમ્બની જેમ આજે પણ કાર્યરત છે. હમણાં તો એક માસૂમે જીવ ગુમાવ્યો છે, પરંતુ હજુ કેટલા માસૂમો જીવ ગુમાવશે, કેટલા માસૂમોની બલી ચડશે એ નક્કી નથી. શું તંત્ર ખરેખર બાળકોના વિષયને લઈને સંવેદનશીલ છે? શું તેઓ બાળકોની સુરક્ષા માટે હજુ પણ કોઈક નક્કર કાર્યવાહી કરશે? જોવું રહ્યું. ત્યાં સુધી રજા આપશો. ફરીથી મળીશું. જય હિન્દ.